વન્યુ ભાઈ
હા હરખુબા,
ચો ગયા
તોય નહીં આ બેઠા છીએ.
ના હોય તો હું આવું.
તો જવું છે?
પેલો ભેંસનો થોડો કરી આવો દોયડો બોયડો.
ભુવા જોડે જવું?
વાહ
લડક મારે આપવું, મને એમાં બહુ રસ પાવો.
આબુ હા
હવે
હેડો.
લે હડો નાના, મને બહુ રસ પાવો. હડો હડો લે હડો.
લો બુવાજી ફોન આવ્યો.
એટલે હેલો, હવે ધૂળીનો ભૂવો બોલું છું. છોકરું મોદું ને મોદું રહે એમ? હા, એક મિનિટ તમે ચાવ રાખો, જોઈ લો હેડો. કેટલા દાડાથી મોદું છે? 7 દાડાથી. દવા કરે પણ ફરક નહીં પડતો. એ હા ભારો જીતા વેણ છે જોજે
સ સ બુવાજી, સ સ બારનું બારનું સ બારનું વેણ છે એટલે બારનું જ છે એ.
સ તમારો છોકરો છે ને ભારો બારનું છે. હા, તમારો છોકરો છે ને, હા એક ચોય રમવા ગયો તો, હા તો એને છે ને કુંડાળામાં પગ પડ્યો છે. હોવે હોવે કાવતરું છે કોકનું, અને બહારનું છે પાહુ. એની વિધિ માટે હું ચાવ રાખો તમે. જીતા વધાવો છે
સ સ બુવાજી, સ સ
છે ને? હા તો જો તમે એવું કરો, છોકરાને ઊંઘાડો છે ને ખાટલામાં, તો હા હા તો હભળો મારી વાત, ખાટલા જોડે એક પાણીનો લોટો ભરી મેલો. હોવે 5 અગરબત્તી લ્યો, અને એ અગરબત્તી લઈ અને છોકરાને પોચ ઓટા મારો છોકરાના કોરે મોર, અને ધૂળીનું નોમ જપતા રહેજો. હોવે અને એ તમે 5 અગરબત્તી તમારા દરવાજામાં ચોપી દેજો. તમારા 3 દાડામાં દુઃખ દૂર થઈ જા, છોકરો દોડતો થઈ જા. હા હા દોડતો થઈ જા. અને તમે તાર છોકરાના દુઃખ દૂર થાય ને એટલા દર્શન કરવા ધૂળીના પાઠે લઈને આવજો. એ હા, ના ના પૈસા પૈસા અમે લેતા નહીં, પણ જે વખત પાઠે આવો તો તમારે જે પ્રસાદી રૂપે કે કોઈ દાન પેટી કોઈના મદદ રૂપે જે મેળવા હોય તો મેલી શકો છો, બાકી અમે પૈસા નહીં લેતા. હા હા એ હારવો જય ધૂળી. લેજો તમે. હા મેલો. બહારનું કાવતરું હતું.
બારનું હતું એટલે બારનું જ વેણ એટલે ચાલ્યું તણ બારનું હતું.
અરે ધૂળી કોઈનું ખોટું થવા દે?
ના થવા દે કદી.
કોઈનું કર્યું નહીં ખોટું, કોઈનું થવાય ના દે.
હરખુબા, આપણા ભુવા પણ પાવો બહુ રસ હો.
હા વનુભા, મને ખબર છે તમારે જબરદસ્ત છે, પણ હવે આયા હોય તો કોઈ અડપલો કરતા નહીં.
પણ
કારણ હું કીધું ઓ પાવ ખતરનાક છે,
ના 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 કરું, ના કરું. હા એ વાત તો સાચી.
ઉકા ઘાટ નાખશે.
કાઢી તો નાખશે હવે. બેહી હડો હવે. આયા હતા
બેહો હળો.
જો જીતુ આયા ને, બેહો બેહો બેહો.
હા, બેહો
જય હો થોડી
હા જય હો, બેહો.
બેહો.
થોડા હરખા બે હો, મને ફાવ.
હા, ઉભા રહો કે બેહો બેહો હરખુબા બેહો.
બેહો.
એ જીતુ લ્યા વગાડો યાર, જુઓ તમે.
પણ આ ઓમ પછેડી ઓમ કરતો હતો.
ભુવાજી,
હા
આપણે જોવાનું હ.
એ તો તમે આ એટલે મને ખબર પડી ગઈ.
પડી જાય ખબર?
ઓહો, તમે જોયા ને એટલે મને ખબર પડી તમારે શું દુઃખ છે.
હા,
ખબર પડી?
તો કયો તો ખરી હું દુઃખ છે?
એવું.
હવે થોડી રજા આલે ને તાણા જ કેવું તમને.
હા, એવું
હોવે એ ધૂળી જીતા જો વેણ જો
જય હો થોડીની.
હારું. હા,
એટલે તમે મેલો નહીં યાર.
ધ્યાન આલો કે યાર જોરાવા આવ્યો તો
કોઈ જુઓ,
હારું દેખાણું મોકલા પેલા.
સ સ વેણ સ સ
સને તમાર પૂછવાની જરૂર નહીં.
પૂછો આવા.
ઓળખ્યું. આ તો માજે તો વેણ નીકળે વધાવો, કશો વાંધો નહીં. હળો
સાંભળો, તમે છે ને ભેંસની સમસ્યા લઈને આવ્યા છો.
હા બોલો. હાચું,
એ
હાચું હાચું
સ સ ધૂળી
ધૂળી, સાચી વાત.
હાચું.
સાચી વાત.
હવે આગળ તમે એક મિનિટ મને જોવા દો. જીતા જો વધાવો છે.
હાચું હાચું.
સ સ
હા, સ સ
સૌ વધાવો.
સ સ
તમારા ભેંસ છેલ્લા 5 વર્ષથી તમે ભેંસ રાખો છો,
હાચું.
પણ ભેંસ થતી નહીં.
નહીં થાતી.
તમારા ઘરે દૂધણાની ખોટ છે.
હાચું.
તમે વિચારીને આવ્યા છો કે તમારા ભેંસને જે સમસ્યા છે એ દૂર કરાવવા, બરોબર?
હા હાચું.
મારે જોવું છે કે તમારા ભેંસમાં કોનું કાવતરું છે કે કોનું ટુસકું છે.
જુઓ
જો જીતા વેણ છે
સ સ ધૂળી સ સ
ને, તમે ભેંસ ચો બંધો છો?
ગમણમાં.
એટલે ગમણ ખરી, પણ ઘર આગળ કે ચો બાર
હા,
જગ્યા કો જગ્યા
એટલે એ બધે ઘાટ પર થોડી વાર પાછા બારે બધે રોડ ઉપર.
રોડ પર બંધો છો ને?
વાહ,
તો તમારે એક દિવસ તમે ભેંસના હોજે વાળામાંથી ઘેર લાવતા હશો,
ઓલાઈએ.
અને એ ટાઈમે ભેંસના ઉપર ભેંસ જે જગ્યાથી હેડતી હતી ને એ કોકે વળગાડ મેળ્યો તો ને એમાં પગ પડ્યો છે ભેંસનો.
હા, કુંડાળામાં
ના ના વળગાડમાં, એટલે ભેંસના તમારે ચંપાકલી વળગી છે.
હે,
ચંપાકલી.
હોવે જીતા વળગ્યું છે,
ચંપાકલી વળી ચંપાકલી
આ ચોથી આવી ચંપાકલી?
રોડેથી આવી.
રોડેથી આયેલી હ.
બહેને થોડી વર્ગ.
એટલે અમને હું ખબર પડે? એટલે વરગાડ એવું ના જો, એ ચંપાકલી રહી ને એના દૂધ નતું મળતું, અને છેલ્લી ઈચ્છા હતી ને કે દૂધ પીને મરે, પણ એને દૂધ ના મળ્યું એટલે હવે અત્યારે ભેંસને જ વળગે છે.
હા હા
અને
પણ એ તો ભેંસ છે, ચંપાકલી તો માણસ છે. બેના મોણા હું લેવા દેવા, બેના થોડી વર્ગ.
તો તમે માણસો ભેંસનું દૂધ તો ખોશો કે નહીં?
તો દૂધ તો ખાઈએ જ છીએ કે.
તો એ પેલા માણસ જ હતું તાણ.
તો ચંપાકલી દૂધ ના ખાય?
ખાય.
ખાય ખાય
તો પછી કીધું ને ચંપાકલી વળગી છે તો વળગી છે.
એવું નહીં.
હવે તમારે એનું સમાધાન જોવા છે કે તમારા પ્રશ્નો પૂછવા છે?
ના, સમાધાન કરો.
સમાધાન કરવું છે ને
હા,
દુઃખ કાઢો, દુઃખ ભેંસનું.
એના માટે હવે એના માટે ધૂળીને આવવું પડશે. જીતુ, ધૂળીને બોલાવવી પડશે.
બોલાઈએ બોલાઈએ હળો.
આ માથે મેલું.
અલ્યા યાર અમને હવે સમજાવો ને કે હમણાં મારા
એટલે યાર મેલો તમે યાર,
લે બરોબર, મેં તમને શું કીધું તું?
ઓ, શું કીધું તું?
કઈ આપણે ના કરતા
કોની મજાક નહીં કરાય એવી, તમને ખબર નહીં હજુ.
એવું હું કહું સારું દેખાય, લાવ માથે મેલું, સારું લાગે.
ચકલી બનાવી દે ચકલી.
હવે પાઠમાં અલપડા કરે ને તો ચકલી બનાવીને ઉડાડી મેલે હોયથી.
હા,
વાપરો ને ચકલી ફર.
સારું હેડો.
જીતુ
હા બુવાજી ચાલુ કરું કે ધૂળી તારા બેલે દુખિયારા આયા છે, કે તારું ઠેકાણું ઉધીન આયા છે.
ચાલુ કરો.
અલે એમને
લે તમને શું થયું?
ધુરો આયો, ધુરો.
અલ્યા યાર સમજાવો, મશ્કરી કરે ઊંચા હતા નહીં.
મોને મોને બોલો, તમે આવી જ ના કહેશો.
તમે અમને ઉભા કરીને કાઢજો અમને.
પણ ધુરો આવ્યો યાર, ધુરીનો ધુરો ના આવે.
તે ધૂળો ઘરે લાવવાનો હોય નહીં લાવવાનો.
લે ભુવાજી, મને ના પાડતો તો પણ કે મને રસ છે,
પણ આવો રસ યાર કણા મશ્કરી કરી ધૂળીના પાઠે આવી
કોઈ કરો એનું.
એટલે યાર વ્યવસ્થિત વાત કરો કે યાર, ધુરો ચમ ના આવે?
સમજતા નહીં.
ધુરી આવો તો ધુરો આવે કહો.
આ મશ્કરી કરવા બેઠા અમે.
હું કહું ને ભા, હવે શાંતિથી બેહો સારું હ, નકર દુઃખ નહીં જાય.
હા, એવું. હા, સાચી વાત છે, સાચું સાચું.
હવે ચાલુ કરું
બસ આ બંધ થઈ જાય, વચ્ચે બોલતા નહીં.
નહીં બોલું હવે, નહીં બોલું, ચૂપ.
ચૂપ.
મગરે ઉધા ઉપર વગર.
બુવાજી, ચાલુ કરું રેગડી.
ચાલુ કરો.
અમને બેહોનું દૂધ પીનારી પેલી ચંપાકલી પી જાય છે. મારી ધૂળી ધૂળી તું આવજે આવજે ઓમ.
હવે મજા નહીં મજાક કરવામાં,
એટલે ઓમા હો બેહો હોય.
શાંતિથી બેહી રહેવું પડશે હવે.
આ તો ખાલી તમને પેલી રીત કરી ખાલી, હજુ તો હજુ ધૂળી આવી જ છે ખાલી, આખોટો જ થયો.
એવું
હા એટલે આ બધી લીખન છે, ઉભા આ સાઈડ આવો
એ આવો.
આવો બેહો.
અલે આ તો થોડી એક ડાચણ હા,
ચમ છે તારે આવો કે
બીક લાગે હા.
મને બીકલા, મને ના આટલા બધો ઝટકો માર્યો.
એ તો એનો પાવર હતો ધૂળીનો.
એવું
હા
આવો પાવર વરાત થઈ જાય થતું તું.
જબ્બર પાવર હતો.
આ ચમ આવ્યું છે, ચમ એવું થયું તમને ખબર હે?
ચમ થયું?
આરે મજાક કરતા હતા હમણાં, ખબર હે?
હોવા
એટલે
એવું નહીં,
એવું હા.
ઓવે હવે તો મજા.
જીતુ
હા બોલો બુવાજી.
સબ હટાવો જો.
સ સ સ સ
સના અમને ભેંસના વળગી છે ચંપાકલી.
ચંપાકલી ને? હા હા,
હોવા, ભેંસ આરી અમને વાળામાંથી હેડાડી હતી, ઘરે લઈ જતા હતા અને વળગાડ મેલેલો તો એના પર પગ પડ્યો તો અને અમને વાતના જન્મો નથી લીધી.
હાચું
એના પછી ભેંસને બાપરેને ઘણી તકલીફો વેઠી ભેંસે, પણ આ લોકોએ ભેંસ ઉપર ધ્યાન નહીં આલ્યું
નહીં આલ્યું. હાચું.
અને હવે ભાગી રહ્યા છે આજે ધૂળીના પાઠે.
હાચું હાચું ધૂળી.
પણ આપણે ભેંસને એમ તકલીફમાં ના રહેવા દેવાય, એટલે હવે આપણે એને દવા કરવી પડે.
હા હા ધૂળી,
કોઈક દોડો કરી આલો.
હવે ચંપાકલીને આપણે ભેંસમાંથી બહાર તો કાઢવી જ પડશે.
કાઢવી પડશે, કાઢવી પડશે.
જો વેણ છે
સા સા.
સ સ સોનું વેણ છે.
સા ના
હોવા, સોની સોની વળગેલી હ.
વાહ, સોને સોની વળગી છે અને એવી વળગી છે કે 5 વર્ષથી ભેંસમાં છે પણ કોઈને દેખાણી નહીં.
એટલે પેલા તો દૂધમાં રમેલા રહ્યા.
રમેલા છે પણ એમને એવી ખબર ના પડી.
અરે શું વાત કરું, દૂધના રેલામ સેલ ઉઠતી હતી ઘેર,
હા, એટલે જ કીધું, આ
પેલા તો
અત્યારે સોટોય નહીં.
ધૂળી દેખાય બધું.
ભેંસને જો તે ચંપાકલી બહાર નહીં નીકળે તો એ ભેંસને દૂધણી નહીં બનવા દે.
નહીં બનવા દે. જો વાપરો,
આપણું હાચું.
એટલે હવે તમારે શું કરવાનું છે? ઘરે જઈને
હા,
હા આ પકડો, તમારે નહીં ખાવાનું,
ખાવાનું
તો
તાન
એ ભેંસને તમારા રોટલા ભેગું ખવડાવવાનું છે.
ભેંસને ખવડાવવાનું.
રોટલા ભેગું ખવડાવજો.
હોવે,
આ ગરીજા પત્તા એ
એ લઈ લો.
એ વાળી ગીજામાં મેલો.
બીજા મેલો
હોવે,
મેલો.
અને હું કહું છું તમને પોપડજો ધ્યાનથી
બોલો
હા બોલો.
બોલો બોલો.
કે ઘરે જઈને 2 રોટલી લેજો, રોટલી વચ્ચે આ લેબડાના પત્તા જે મારા મંત્રેલા છે
હા હા
હા હા
એના 2 રોટલી વચ્ચે મૂકી ભેંસને ખવડાવજો અને શીલા 5 અગરબત્તી કરીને ચૂપજો,
હા
હા
હા.
તમારા દુઃખ દૂર થઈ જાય.
ધૂળી નામની.
હોવે, અને અઠવાડિયું તમે રાહ જોજો ને જો સુધારા લાગે તો પાછા આવજો.
હા એ હા.
હા, બરોબર છે.
અને તમને બીજી વાત કહું
હા
બોલો.
કે કોઈ દુખિયારા અને જેની મદદની જરૂર હોય, જે પૈસે ટૂંકી પૈસે ટોકે જેને દુઃખ હોય એવા લોકોને તમે મદદ કરજો,
હા હા એ હાચું.
હા,
તમારા ખમ્માન મજા થઈ જાય.
બરોબર છે.
જય હો.
જય હો દુરેનો.
જય હો ધૂળીની.
જો હડો તાણ હવે.
જો ભાવ લે હડો.
હેચ્યું તમે કોઈ પૂછવું હોય?
ના, આપણે કોઈ પૂછવું નહીં.
કોઈ હોય તો કહેજો.
ના, આપણે તો પરચો અડી ગયો.
ના, એમને કશું નહીં દેખાતું.
નહીં પૂછવું.
નહીં,
ના, આ ભાઈને ને આ બહુ ચોપલાઈ કરી છે,
હા એટલે કહું, કોઈ પૂછું તો પૂછો.
ના, નહીં પૂછવું અમારે.
ના ના, એમને પરચો મળી ગયો.
પણ આવા આવા ને આવા ધતંગ કરશે ને તો ચકલી બનાવીને ઉડાડતા વાર નહીં થાય.
હટી ગયો. હા
નહીં કરવું આવા આવા જતન.
નહીં કરો ને કીધું એ કરજો હવે તાર.
ના, નહીં કરું. હા,
અને જે મેં કીધું એ દુખિયારાને જેના પૈસા ટકે દુઃખ હોય ને એ લોકોને મદદ કરજો.
હા
કરીશું, મદદ કરીશું ને.
જો તાર.
લહડો તાર, લહડો, પગે લાગુ નહીં.
જય બોલાવો.
દુરીની જય.
જય.
હેડો હેડો હવે.
હા, ઊભું નહીં થવાતું, બેઠા બેઠા અકરાઈ જવાય.
લે ઉભા રહ્યો, વાત કહું. આમાં ઉભા તો રહો, પણ હું શું કહું,
આ વાત થઈ. હા,
બોલો.
આ તમને જે ગરીબોનું પેલું આલવાનું કીધું ને એ તો કરજો જ તમે, બરોબર?
હા,
પણ જો આપણો અમારા ભુવાજીએ તમારું દુઃખ મટાડ્યું, બરોબર?
હજી શું મટ્યું? હા,
એટલે તમને કીધું તો ખરા બધું કે તમારા ભેંસના આ છે, આ વળગ્યું છે,
એ તો મટશે એટલે આવશું પાછા અમે.
મટશે એમ નહીં કહેતો, પણ એમની બે દાડા તમે નહીં મોનો. હું એમના સંગાત રહું, મને ખબર હે.
હા,
બે દાડા એમને ખાધું નહીં, એટલી પરિસ્થિતિ વિકાઈ ગઈ એમની.
એવું હો.
એટલે
હા, તે શું કરશું?
તે ના હોય ને તો તમે આલો થોડા પૈસા.
આપણો અમે સેવા તો કરવાની જ છે.
કરવાની જ છે આપણે.
અને હવે તમે 2500 મોકલાવીએ,
હો, ઘેર જઈને પછી મોકલાઈએ ના હોય તો.
ચાલશે? 2500 2500
હા, 2500 નહીં 5000 કરો કે.
હા, તો આપણે તો અમે
હા,
સેવામાં જ કરવાનું.
એટલે બીજું કઈ નહીં, આમાં થોડીને રાજી કરવી પડે ને,
હાલ લેવો ને કરવી પડે.
ના ના, તમારે શ્રીફળ બીફળ માગ.
હા, માગો માગો
એટલે જ ને બધું નિવેદ બીવેદ કરવું પડે ને.
ના ના, સાચું
સાચું હોય તો અમે ઘેર જઈને આવો હોજે ભાઈ હાલતા જઈએ.
હાર હાલતા જજો હો ને.
હો.
સારું હો.
લાને પેલી કાલ દૂધી જોઈને ગયો તો અત્યારે લેતા હોય તો શું શાકભાજી થાય, શાક બને તો ખાધા ભેગા થઈએ. એટલે આ મારું બેટું આજે દૂધી ગાયબ હ. લાય બીજી અંતાળી બીજી જોવું. એટલે આ તારી મારું બેટું આ તો બે બે દૂધી કોક લઈ ગયું. ઓનું કોક કરવું પડશે મારે. લાય પેલા કમલેશભાઈ ના ભેગો થયો તો કોક થાય. જવા દેજે કમલેશભાઈ જોડે.
એટલે આ 2 વર્ષથી એરંડા વાવું, કોઈ ભલેવાર આવતો નહીં ને શું કરવું હવે એરંડામાં? તે કોઈ ખમા થાય. આ વખતે કોકને પૂછવા દે હડો, એરંડામાં કોકને પૂછીએ તાણે મેરા આવે.
કમલેશભાઈ,
હા બોલો, શું કામ હતું?
એટલે મારે તમારું જ કામ હતું કમલેશભાઈ.
હા,
મારે તમારે ચાંદનું ભેગું થયું હતું યાર.
શું કામ હતું?
હવે એમાં બન્યું એવું ને કે મારા વાડામાં દૂધીના વેલા વાયા.
હા, દૂધીના વાય એમ?
હા, અને એમાં ચેવું થાય, કમ્પ્લીટ દૂધી ખાય એવી થાય ને એટલે મૂકું લાજ ના બીજા દાડા લઈ ગયો શાકભાજી કરવા.
હા હા, હોવા.
અને બીજા દાડા જમ જાઉં ને અને જેવું લેવા જાઉં ને એટલે દૂધી ગાયબ
હા, દૂધી કોક લઈ જાય?
ગાયબ થઈ જાય યાર, ખબર નહીં પડતી. દરરોજ આવું થાય.
લે હવે તાર ભુવા પાન.
ચિયો ભૂવો
આ ધૂળીનો ભુવો જોરદાર. હ હોવા,
એવું? મારે યાર ચોર પકડાવવો પડશે ભુવા જોડે.
એ ભુવા પાન જીયાડો.
હેડો એકન જી હેડો તા.